જો આ ત્રણ ત્રણ મૂર્તિ મસ્ત મજાની છે, જોઈ શકો તમે. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં જ છું. તો આપણે આજે આવી જાય છીએ રૂપાણી સર્કલ અને ગણપતિ પણ સ્ટોલ નાખેલો છે, બતાવું તમને. વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. જો અવડો કઈ સ્ટોલ છે, અવડો મોટો ત્રણ માનવનો સ્ટોલ નાખેલો છે, જોઈ શકો તમે. જો આપણે આ રૂપાણી સર્કલ ઉપર આવેલો છે એકો પેનલ ગણપતિ, માટીની છે બધી મૂર્તિ. આ છે રૂપાણી સર્કલ. રૂપાણી સર્કલ એક્ઝેક્ટ સામે આવેલો જ છે. આવી રીતે બધી મૂર્તિ પડી છે અહીંયા. તો બધી મૂર્તિ બતાવું, તમે કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં. અમુક પાઘડીવાળી હોય, અમુક પ્લેન હોય, અમુક કલરવાળી હોય, ખાલી અમુક ડાયમંડ ડેકોરેશન હોય, બધી રીતે હોય. જો બધા ગોઠવણી કરે છે તારે મૂર્તિની. જો બધી મૂર્તિ પડી છે મસ્ત મજાની. સર્કલ ભાવના. જો મિત્રો, આ મોટા મોટી મૂર્તિ કહેવાય છે, મોટા મોટી મૂર્તિ છે દગડુ શેઠ. આ જો બાલ ગણેશા દયાંડે. આ જો પાઘડી વાળી છે, આ એ બાલ ગણેશા છે. જો આ સિંહાસન પર બેઠા હોય એવું છે. આ મોર વાળી મૂર્તિ છે. આ જો સસલા વાળી, એ મસ્ત મજાની મૂર્તિ છે બધી. આ બધી પાઘડી વાળી મૂર્તિ છે. આ બધી ઉપર બહુ મોટી મોટી છે. જો આ ત્રણ ત્રણ મૂર્તિ મસ્ત મજાની છે. આ બધું જો સિંહાસન ઉપર ઉતાર્યા છે. આ બધું આ બધી નાની મૂર્તિ. આ જો નાની મૂર્તિમાં પાઘડી કેવી મસ્ત લાગે, એક નંબર. હવે ઢાંકી દો, બધું ઢાંકવી પડે છે મૂર્તિ બધી. જો હવે નાની મૂર્તિ છે, આ એનથી પણ નાની, હાવ નાની.
જો કેવું મસ્ત મજાની મૂર્તિ છે અલગ અલગ પ્રકારની. સારી વી છે બધા, સાનો ભાગ પડે છે આ બાજુ. તો બધા બેઠા છે. આપણે બોલેરો બે વી છે. ચા બને એટલે બોલાવી છે, ચાના ભાગ પડે એટલે ચા પી લેવી. જો આ છે બોલેરો. આ તો ઢાંકણો ખુલ્લું છે આગળનું બોનેટ, કેમ કે આ બોનેટના કારણે લાઇટ થાય છે આ મંડપમાં. કેમ કે ઓલું ન થાય ઓલે શું કહેવાય આપણે મીટર નથી એટલે બોનેટનો સીધું બેટરીમાં ચડાવી દીધો છે. જય હનુમાન દાદા લખી કાઢજો કોમેન્ટમાં.